વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર નવ, વિદેશ વેપાર. અગાઉના વિડીયો લેક્ચરની અંદર આપણે વેપાર કોને કહેવાય તેની વ્યાખ્યા, વિદેશ વેપાર, આંતરિક વેપાર વચ્ચેનો તફાવત અને વિદેશ વેપાર માટેના કારણોનો અભ્યાસ કરેલો હતો. આજે આપણે જોવાનું છે વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતો. તો એમાં જોઈએ તો વિદેશ વેપારનું સ્વરૂપ એટલે વેપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને પાસાઓ જે તેને અન્ય પ્રવૃત્તિઓથી જુદા પાડે તથા તેને અલગ ઓળખ આપે. તો કે ભાઈ વિદેશ વેપારનું સ્વરૂપ કોને કીધું છે? તો કે ભાઈ વિદેશ વેપાર છે એ વેપાર પ્રવૃત્તિઓ છે, જે સામાન્ય વેપારની પ્રવૃત્તિઓ છે એનાથી જુદું જોવા મળે છે, કારણ કે એની અંદર વિશિષ્ટ બાબતો જોવા મળે છે, નવીન પાસાઓ જોવા મળે છે, જે અન્ય પ્રવૃત્તિ તો કે ભાઈ દેશની અંદર જે પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓથી જુદી હોય છે. અહીંયા વિદેશ વેપારનું સ્વરૂપ તેને અસર કરતા સંજોગો, તેને નિયમન કરતી નીતિઓ અને કાયદાઓના આધારે નક્કી થાય છે. જેમ કે એના મુદ્દાઓ આપેલા છે. તો કે ભાઈ વિદેશ વેપારનું સ્વરૂપ કેવી રીતે નક્કી થતું હોય છે? તો કે ભાઈ તેને અસર કરતા સંજોગો, તેને નિયમન કરતી નીતિઓ અને કાયદાઓને આધારે છે એ નક્કી થતા હોય છે. કઈ રીતે? તો કે ભાઈ એમાં આપણને નંબર એક આપેલ છે, એમાં આપણે કીધું છે કે વિદેશ વેપારમાં સાધનોની ભૌગોલિક તથા વ્યાવસાયિક ગતિશીલતા ઓછી હોય છે. તો કે ભાઈ જે વિદેશ વેપાર છે એની અંદર સાધનો છે અને વ્યવસાય કરતા લોકો છે એની ગતિશીલતા છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ એ જતા ઓછા જોવા મળે છે. કઈ રીતે? તો કે ભાઈ વિદેશ વેપારમાં નીતિ વિષયક અને સામાજિક કારણોના લીધે શ્રમ ઓછો ગતિશીલ હોય છે. કઈ રીતે ભાઈ? તો કે ભાઈ નીતિ વિષયક અને સામાજિક કારણોના લીધે શ્રમ છે એ ઓછો ગતિશીલ બને છે, એટલે કે ભાઈ વિદેશની અંદર સાધનો જઈ શકતા નથી, વિદેશની અંદર વ્યાવસાયિક લોકો છે જઈ શકતા નથી.
તો કે ભાઈ એની અંદર આપણે કીધું છે તો કે ભાઈ કેટલીક મૂડી સ્થાયી અને જંગી હોવાના કારણે ઓછી ગતિશીલ હોય છે. તો કે ભાઈ કેટલીક મૂડી કેવી છે? તો કે ભાઈ જંગી છે, સ્થાયી છે. એટલે શું થાય છે? તો કે એને વિદેશની અંદર લઈ જઈ શકાતી નથી, એટલા માટે એની ગતિશીલતા ઓછી જોવા મળે છે. તો કેટલીક મૂડીની ગતિશીલતા પર કાયદાકીય પ્રતિબંધ હોય છે. તો કે ભાઈ કેટલીક મૂડી એવી છે કે જેને આપણે વિદેશની અંદર લઈ જઈ શકતા નથી. શા માટે? તો કે ભાઈ કાયદાની અંદર સરકાર દ્વારા એને વિદેશમાં મોકલવા પર પ્રતિબંધ લાદવામાં આવેલો હોય છે. અહીંયા નિયોજકો શ્રમની જેમ ઓછા ગતિશીલ હોય છે, પરંતુ નિયોજન શક્તિ આજના સમયમાં વધુ ગતિશીલ બની છે. જમીનની ભૌગોલિક ગતિશીલતા શૂન્ય છે. અહીંયા આપણે કીધું છે તો કે ભાઈ કેટલીક મૂડીની ગતિશીલતા પર કાયદાકીય પ્રતિબંધ હોય. કેટલીક મૂડીની ગતિશીલતા ઉપર શેનું પ્રતિબંધ હોય છે? તો કે ભાઈ અહીંયા કાયદો છે એનો પ્રતિબંધ લાગેલો હોય છે. નિયોજક શ્રમની જેમ ઓછા ગતિશીલ હોય છે. તો કે ભાઈ નિયોજકો, તો કે ભાઈ જે લોકો જોખમ ઉઠાવે છે, જે લોકો નાણાંનું રોકાણ કરેલું છે એ અંગેની ચિંતા કરતા હોય છે, એ લોકો શ્રમિકની જેમ ઓછા ગતિશીલ હોય છે. કારણ કે એ લોકો છે એને સામાજિક કારણો છે એ અસર કરતા હોય છે. કારણ કે એ વ્યક્તિ છે વિદેશની અંદર જાય તો એના સમાજના લોકોને, એના કુટુંબના લોકોને પણ સાથે લઈ જવા પડતા હોય છે. આવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. પરંતુ નિયોજન શક્તિ આજના સમયમાં વધુ ગતિશીલ બની છે. અને જમીનની ભૌગોલિક ગતિશીલતા તો કે શૂન્ય છે. એક માર્ક્સની અંદર આપણે પ્રશ્ન પૂછે, શું પૂછે? તો કે ભાઈ જમીનની ભૌગોલિક ગતિશીલતા શું છે? તો કે ભાઈ જમીનની ભૌગોલિક ગતિશીલતા શૂન્ય છે. આમ સાધનોની ગતિશીલતા ઓછી હોવાના કારણે વિદેશ વેપારનું કદ તેટલા પ્રમાણમાં મર્યાદિત રહે છે. તો કે ભાઈ સાધનની ગતિશીલતા ઓછી છે, જેના પરિણામે વિદેશનું કદ, વિદેશ વેપારનું જે કદ છે જે હોવું જોઈએ એટલું જોવા મળતું નથી. હવે એ નંબર આપને બીજો કીધો છે, એમાં આપને કીધું છે તો કે ભાઈ વિવિધતા ધરાવતી ચીજ વસ્તુનો વેપાર. તો કે વિદેશ વેપારમાં અનેક પ્રકારની વિવિધતાવાળી વસ્તુઓ અને સેવાઓ ઉપલબ્ધ કરાવાય છે.
તો કે ભાઈ વિદેશ વેપારની અંદર શું જોવા મળે છે? તો કે ભાઈ અનેક પ્રકારની વિવિધતાવાળી વસ્તુઓ અને સેવાઓ છે એ જોવા મળે છે, જેથી વિવિધ જીવન ધોરણ તથા જીવનશૈલી ધરાવતા લોકોની વિવિધ પ્રકારની માંગ સંતોષી શકાય. તો કે ભાઈ અહીંયા થાય છે શું? તો કે ભાઈ વિવિધ પ્રકારની વિવિધતાવાળી વસ્તુઓ છે કે સેવાઓ છે એ જે તે જગ્યાએ પહોંચાડી શકાતી હોવાથી જે તે લોકો છે એના જીવન ધોરણને સુધારી શકાય છે. એ લોકો છે એની માંગ છે સંતોષી શકાય છે. વિદેશ વેપારની સફળતા અને સમૃદ્ધિનો આધાર જ વિવિધતા છે. તો કે ભાઈ વિદેશ વેપાર સફળ થયો છે, વિદેશ વેપાર છે એને સમૃદ્ધિ પ્રાપ્ત થઈ છે, એની પાછળનો આધાર શું છે? તો કે ભાઈ વિવિધતા. તો કે ભાઈ જો વિવિધતા ન હોત તો વિદેશ વેપારને સફળતા મળેલી ન હોત ને વિદેશ વેપાર દ્વારા સમૃદ્ધિ છે એ પણ પ્રાપ્ત થઈ શકી ન હોત. દાખલા તરીકે જે દેશોમાં વીજળીની અછત હોય ત્યાં માનવ સંચાલિત મશીનોની માંગ વધુ હશે, જ્યારે વધુ વીજળી ઉત્પન્ન કરતા દેશોમાં સ્વયં સંચાલિત મશીન મશીન હશે એની માંગ છે એ વધુ હશે. ફરી એકવાર આપણે જોઈએ તો તો કે અહીં આપણે વાત કરેલી છે તો કે ભાઈ જે દેશમાં વીજળીની અછત છે ત્યાં માનવ સંચાલિત મશીનોની માંગ વધુ હશે. તો કે ભાઈ વીજળી ન હોય અને આ દેશોની અંદર તો કે ભાઈ જ્યાં યંત્રો છે તે ચાલતા હશે એ કેવા હશે? તો કે ભાઈ માનવ સંચાલિત હશે. એટલે અહીંયા શું જોવા મળતું હશે? તો કે ભાઈ માનવ સંચાલિત મશીન છે તેની માંગ છે એ વધુ જોવા મળતી હશે. અને જ્યાં વધુ વીજળી ઉત્પન્ન કરતા દેશો છે ત્યાં સ્વયં સંચાલિત મશીનોની માંગ વધુ પ્રમાણમાં હશે. એટલે કે ભાઈ એવા યંત્રોની માંગ હશે કે જે તેની રીતે ચાલ્યા કરે, એવા મશીનોની માંગ છે એ વધુ જોવા મળશે. અહીંયા નંબર ત્રીજો કીધો છે પડકારજનક સ્વરૂપ. એમાં તો કે ભાઈ વિદેશ વેપારનું સ્વરૂપ વધુ પડકારજનક છે. કઈ રીતે? તો કે ભાઈ કારણ કે વિદેશ વેપારની અંદર વિવિધ દેશોમાં વિવિધ પ્રકારની આબોહવા જોવા મળે છે.
ભાષા જોવા મળે છે, સંસ્કૃતિ જોવા મળે છે, રિવાજો જોવા મળે છે, રુચિ જોવા મળે છે, ટેવ જોવા મળે છે, પસંદગીઓ જોવા મળે છે. આવા બધા અવરોધો પાર કરીને વેપાર કરવાનો પડકાર વેપારીઓ સામે હોય છે. તો કે ભાઈ વિદેશ વેપારની અંદર વેપારીએ સફળતા મેળવવી છે તો કેટલાક એની પાસે પડકારો છે. તો કે ભાઈ એવી વસ્તુઓનું એણે ઉત્પાદન કરવું પડે છે કે જે આબોહવાની અંદર લાંબા સમય સુધી રહી શકે. વિદેશની ભાષા મુજબનું પેકિંગ છે તે તૈયાર કરવું પડે છે. ત્યાંની સંસ્કૃતિ મુજબની વસ્તુઓ છે તેનું વેચાણ કરવું પડે છે. ત્યાંના રિવાજો મુજબ વસ્તુઓ છે તે તૈયાર કરવી પડે છે. ત્યાંના લોકો છે તેની રુચિ જાણવી પડે, ત્યાંના લોકો છે તેની ટેવ જાણવી પડે, ત્યાંના લોકોની પસંદગી છે એ જાણવી પડે. આવા બધા અવરોધો એણે પાર કરવા પડે છે અને આવા બધા અવરોધો પોતે પાર કરશે ત્યારે વિદેશ વેપારની અંદર સફળતા છે એ જોવા મળશે. ચોથો નંબર કીધો છે રાજનયિક પ્રયત્નો. તો કે ભાઈ વિદેશ વેપાર સ્થાપવા અને વિકસાવવા ફક્ત વેપારીના પ્રયત્નો કાફી નથી હોતા, તેમાં દરેક દેશની સરકારે રાજનયિક પ્રયત્નો કરવા પડે છે તથા સાથે સાથે બિન ઔપચારિક મિટિંગ તથા વેપાર મેળા યોજવા પડે છે. તો કે ભાઈ વિદેશ વેપાર કરવો છે તો ભાઈ અહીંયા વેપારીના પ્રયત્નો છે એનાથી વિદેશ વેપાર છે એ શક્ય બનતો નથી, વિદેશ વેપારની અંદર સફળતા મળતી નથી. આમાં સરકાર છે ને ભાઈ એણે પ્રયત્ન કરવો પડે છે. વિદેશના મંત્રીઓ સાથે મિટિંગો યોજવી પડે છે. ઉદ્યોગપતિઓ છે તેને સાથે લઈ જવા પડે છે, જેમાં વેપારીઓ તથા રાજ્યના સભ્યો, વિદેશના સભ્યો સાથે મળે છે. તો કે ભાઈ વેપાર મેળા યોજવા પડે. વેપાર મેળાની અંદર શું હોય? તો કે ભાઈ વેપારીઓ છે, રાજ્યના સભ્યો છે, વિદેશના સભ્યો છે, વિદેશના વેપારીઓ છે, એને બધાને સાથે રાખવા પડે છે, જેથી તેઓ એકબીજાથી પરિચિત થાય અને એકબીજાની જરૂરિયાત મુજબની જે વસ્તુઓ છે એ વસ્તુઓની પોતે આયાત નિકાસ સરળતાથી કરી શકે. દાખલા તરીકે ગુજરાત રાજ્યમાં વેપાર વધારવા માટે વાયબ્રન્ટ ગુજરાત સમિતિ યોજાય છે.
જે શું છે? તો કે ભાઈ વિદેશની અંદર આપણી વસ્તુની નિકાસ થાય, વિદેશના લોકો આપણા દેશની અંદર આવી અને વસ્તુનું ઉત્પાદન કરે, તો આને શું કહેવાય? તો કે રાજનયિક પ્રયત્ન કહેવાય. જ્યાં વિશ્વના અનેક દેશો અને વેપાર ઉદ્યોગોના પ્રતિનિધિઓ એકસાથે મળે છે અને જાણકારીની આપલે કરવા સાથે ગુજરાત રાજ્યની નીતિઓ, સંસ્કૃતિઓ વગેરે વિશે માહિતી મેળવે છે. તો કે ભાઈ પ્રતિનિધિઓ ભેરા થઈ અને શું કરે છે? તો કે ભાઈ અહીંયા આપણે જુદા જુદા દેશની અંદર ભાષામાં તફાવત હોય છે, સંસ્કૃતિની અંદર તફાવત હોય છે, રીત રિવાજની અંદર તફાવત હોય છે, રુચિ ટેવ પસંદગીની અંદર તફાવત હોય છે, એની જાણકારીની આપ લે કરે છે, એટલે કે ભાઈ માહિતીની આપ લે કરે છે. દરેક દેશની રાજકીય અને કાયદાકીય સંસ્થાઓ તથા આર્થિક નીતિઓ અલગ અલગ હોવાના કારણે વેપારીઓના ઉત્પાદન અને વેચાણ તથા પ્રચારના પ્રયત્નોની સાથે સાથે રાજનૈતિક પ્રયત્નો જરૂરી જ છે. તો કે ભાઈ વિદેશ વેપાર છે એની અંદર સફળતા ક્યારે પ્રાપ્ત થઈ શકે? તો કે ભાઈ રાજકીય અને કાયદાકીય સંસ્થાઓ છે. તો કે હરેક દેશની અંદર રાજકીય પરિસ્થિતિ જુદી છે, હરેક દેશની અંદર કાયદાઓ જુદા છે. એ જુદા હોવાથી વેપારીઓના પ્રયત્નની સાથે સાથે રાજનૈતિક પ્રયત્નો પણ થતા હોય તો વિદેશ વેપારની અંદર સફળતા મળે છે. નંબર અહીંયા આપને પાંચમો કીધો છે કે વિવિધ ચલણોના ભાવ અને તેમના મૂલ્ય અંગેની અટકળો. તો કે ભાઈ વિદેશ વેપાર આપણે કરવો છે તો એના માટે શું જરૂરી છે? તો કે ભાઈ વિદેશ વેપારમાં સર્વ સ્વીકૃતિ માન્ય ચલણમાં ચૂકવણી કરવાની હોય છે. સર્વ સ્વીકૃતિ માન્ય ચલણ એટલે શું? તો કે ભાઈ બધા વ્યક્તિ જે ચલણને સ્વીકારતા હોય એને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ સર્વ સ્વીકૃતિ માન્ય ચલણ, એની અંદર ચૂકવણી કરવાની હોય છે. માટે વેપાર કરતા દરેક દેશે પોતાના દેશના ચલણને આંતરરાષ્ટ્રીય ચલણમાં રૂપાંતરિત કરવું પડે છે. તો કે ભાઈ જે જે લોકો છે એ વેપાર કરે છે, જે જે દેશ છે એ વેપાર કરે છે, એને શું કરવું પડે છે? તો કે ભાઈ પોતાના દેશનું જે ચલણ છે એને આંતરરાષ્ટ્રીય ચલણમાં પહેલાં તો રૂપાંતર કરવું પડે.
આના માટે શું થશે? તો કે ભાઈ આ માટે વિવિધ હુંડિયામણનો દર અને તેમાં થતી વધઘટની જાણકારી હોવી જરૂરી છે. તો કે ભાઈ હુંડિયામણનો ભાવ, એની અંદર થતો વધારો ઘટાડો, એની માહિતી હોવી જરૂરી છે. જો મોંઘા ભાવે હુંડિયામણ ખરીદવામાં આવે તો વેપારમાં નુકસાન થઈ શકે, માટે આ અંગે વેપારીઓએ કેટલીક વાર નિષ્ણાંતોની સલાહ લેવી પડે છે. તો કે અહીંયા શું થશે? તો કે ભાઈ ઊંચા ભાવે હુંડિયામણની ખરીદી કરવામાં આવે તો વેપારની અંદર નુકસાન થઈ શકે છે. તો નુકસાનનો સામનો ધંધાકીય એકમે ન કરવો પડે એટલા માટે અહીંયા નિષ્ણાંતોની સલાહની પણ આવશ્યકતા રહે છે. નંબર છઠ્ઠો કીધો છે વિવિધ રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સંયુક્ત પ્રયાસો. તો કે ભાઈ ત્યારે વિદેશ વેપાર છે, વિશ્વ વ્યાપાર છે એ શક્ય બને છે. તો કે ભાઈ વિશ્વ સ્તરે આંતરરાષ્ટ્રીય વેપાર વિકસાવવા માટે અનેક દેશોએ, એટલે કે આમ તો દરેક દેશની સરકારો તથા વિશ્વ વેપાર સંગઠન W T O, World Trade Organization જેવી સંસ્થાઓએ સાથે પ્રયત્ન કરવા પડે છે. તો કે ભાઈ વિદેશ વેપાર કરવો છે તો વિશ્વ સ્તરે આંતરરાષ્ટ્રીય વેપારને વિકસાવવા માટે બધા દેશોએ અને ડબલ્યુટીઓએ પ્રયત્ન કરવા પડે છે. વેપારનું કદ વધારવા માટે દરેક દેશે મક્કમ ઈરાદાથી પ્રયાસો કરવા જરૂરી છે. તો કે ભાઈ અહીંયા વેપારનું કદ વધારવું છે, વેપારની પ્રવૃત્તિ વધારવી છે, આયાત નિકાસનું પ્રમાણ વધારવું છે, તો એના માટે મક્કમ ઈરાદો હોવો જરૂરી છે અને એ માટે પ્રયાસો કરવા પણ જરૂરી છે. જે પૈકી તેમણે તેમની નીતિઓ વેપારને વધુ અનુરૂપ બનાવવી પડે. દેશમાં સામાજિક અને સાંસ્કૃતિક જૂથોએ વેપારને ખુલ્લા મને સ્વીકારવો જોઈએ. તો કે ભાઈ દેશની અંદર રહેલા સામાજિક જૂથો છે, સાંસ્કૃતિક જૂથો છે, એણે પણ વિદેશ વેપાર છે તેને અપનાવવા જોઈએ, કારણ કે વિદેશ વેપાર વગર દેશનો વિકાસ છે તે શક્ય નથી.
અને દરેક દેશના વિવિધ ઉદ્યોગોના સંગઠનોએ વેપાર વધારવા માટે સહકાર આપવો જોઈએ. તો કે ભાઈ દેશની અંદર રહેલ વિવિધ સંગઠનો, એ સંગઠનોએ શું કરવું જોઈએ? તો કે ભાઈ વિદેશ વેપાર વધે એ માટે સરકાર છે તેને સહકાર આપવો જોઈએ અને એ માટે પ્રયત્ન પણ કરવા જોઈએ. નંબર અહીંયા આપણે સાતમો કીધો છે, તો કે રાજકીય અને સામાજિક વિચારધારાઓની અસર. એમાં તો કે ભાઈ વિદેશ વેપારના કદ અને દિશા પર રાજકીય તથા સામાજિક બાબતોની અસર વધુ પ્રમાણમાં રહેલી છે. કઈ રીતના? તો કે ભાઈ રાજકીય તથા સામાજિક બાબતોની અસર રહેલી છે. એમાં જોઈએ તો તો કે વિશ્વ યુદ્ધ જેવી ઘટનાઓ પછી અનેક દેશો વચ્ચે વેપારના સંબંધો બગડે છે, તો ક્યારેક વિશ્વના નેતાઓ સાથે મળીને વેપાર વધારવાના પ્રયત્ન કરે છે, જેથી દેશનું ધ્યાન યુદ્ધ પરથી હટીને વેપાર તરફ દોરાય છે, ખેંચાય છે. તો કે ભાઈ વિદેશ વેપારના કદ અને દિશા પર રાજકીય તથા સામાજિક બાબતો વધુ અસર કરે છે. કઈ રીતે? તો કે ભાઈ વિશ્વ યુદ્ધ થયું તેના પછી શું થયું? તો કે ભાઈ કેટલાક દેશો વચ્ચેના વેપારી સંબંધો હતા એ બગડેલા જોવા મળ્યા હતા અને આવા સમયગાળા દરમિયાન કેટલાક નેતાઓએ શું કર્યું હતું? તો કે ભાઈ વેપાર વધારવાના પ્રયત્નો કર્યો, જેના પરિણામે શું થયું? તો કે ભાઈ વિશ્વના દેશો છે તેનું ધ્યાન યુદ્ધ પરથી હટી અને વેપાર તરફ દોરાયું. વળી કોઈ એક દેશના વેપારનું કદ અને દિશા જે તે દેશના વિચારો, સામાજિક માળખું, ઐતિહાસિક ઘટનાઓ તથા અન્ય દેશો સાથેના સંબંધો પર આધાર રાખે છે. તો કે ભાઈ કોઈ પણ એક દેશમાં વેપારનું કદ છે, વેપારની દિશા, એ દેશના વિચારો, એ દેશનું સામાજિક માળખું, એ દેશની ઐતિહાસિક ઘટનાઓ તથા અન્ય દેશો સાથેના જે તે દેશના સંબંધો કેવા છે એની ઉપર વેપારની દિશા અને વેપારનું કદ છે તે નક્કી થતું હોય છે. વિદેશ વેપારનું સ્વરૂપ છે એ નક્કી થતું હોય છે. એના પછીનો નંબર આઠમો કીધો અત્યંત મોટા પાયાનો વેપાર. તો કે ભાઈ વિદેશ વેપારનું કદ અત્યંત વિશાળ હોય છે. તેમાં અનેક દેશો, અસંખ્ય વસ્તુઓ, અનેક કાયદાઓ, અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વગેરે સંકળાયેલા હોય છે. તો કે ભાઈ વિદેશ વેપારનું કદ કેવું છે? તો કે ભાઈ મોટું છે. શા માટે? તો કે ભાઈ એની અંદર અનેક દેશો છે એ સંકળાયેલા હોય.
અસંખ્ય વસ્તુઓ છે તેનો વેપાર થતો હોય, અનેક કાયદાઓ છે તેમાંથી પસાર થવું પડતું હોય છે, અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે એ આની અંદર જોડાયેલી હોય છે. નવમો નંબર કીધો વધુ પ્રમાણમાં કરવેરા અને પરવાનગીઓ. તો કે ભાઈ આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે દરેક દેશે પોતાના દેશ તેમજ બીજાના દેશની અનેક ચકાસણીઓ અને પરવાનગીઓ પાર કરવાની હોય છે. તો કે ભાઈ આપણે બીજા દેશની અંદર જઈ અને વેપાર કરવો હોય તો અહીંયા આપણે શું જરૂરી છે? તો કે ભાઈ ત્યાં આપણે જઈ તો કે ભાઈ એ દેશની અંદર વેપાર કરવો હોય તો એના માટે કેવી કેવી પરવાનગીઓ લેવી પડશે એની આપણે ચકાસણી કરવી પડે છે. જેમ કે વેપારજન્ય વસ્તુ સેવા માટેની પરવાનગી અને ચકાસણી, ગુણવત્તાની ચકાસણીનું સર્ટિફિકેટ, આંતરરાષ્ટ્રીય જકાતની ચૂકવણી, આ બધી બાબતો છે તેનો અભ્યાસ કરવો પડે છે અને આવા બધા સર્ટિફિકેટો છે તે પ્રાપ્ત કરવા પડે છે. જકાતની ચૂકવણી, ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા શું છે એ અંગેની વ્યવસ્થા દર્શાવતા પુરાવાઓ અને તેમાં અનેક ધોરણો. વળી દરેક દેશના ગુણવત્તાના ધોરણો જુદા જુદા હોવાના કારણે વેપાર કરનારાઓએ ઉત્પાદન પદ્ધતિઓ વિશેની જાણકારી પણ રાખવી પડે છે. તો કે ભાઈ જુદા જુદા દેશો છે એની અંદર જુદા જુદા પ્રકારની ક્વોલિટી ધરાવતી વસ્તુઓ છે એ પહોંચાડવાની હોય છે, તો એના માટે પણ ઉત્પાદન પદ્ધતિઓ વિશે માહિતી રાખવી જરૂરી બની જાય છે. દરેક દેશમાં ખાદ્ય વસ્તુઓની અને દવાઓની ગુણવત્તાના ધોરણો જુદા જુદા હોય છે, માટે વેપારીઓએ ઉત્પાદક પાસે તે રીતનું ઉત્પાદન કરાવવું પડે છે. આપણે એ બાબતથી પરિચિત છીએ કે હરેક દેશ છે એની અંદર ખાદ્ય ચીજ વસ્તુઓ છે અને દવાઓ છે એની ગુણવત્તાના ધોરણો કેવા છે? તો કે ભાઈ જુદા જુદા છે, માટે વેપારીએ ઉત્પાદક પાસે તે રીતનું ઉત્પાદન કરાવવું જરૂરી બની જાય છે. નંબર અહીંયા આપણે દસમો કીધો છે, એમાં તો કે ભાઈ હરીફાઈ અને જોખમની ઊંચી માત્રા. તો કે ભાઈ કોઈ એક વસ્તુ કે સેવા અનેક દેશો ઉત્પન્ન કરીને વિશ્વ બજારમાં વેચવાના અનેક પ્રયાસો કરતા હોય છે. તો કે ભાઈ અહીંયા કોઈ એક દેશ છે, એ શું કરતું હોય છે? તો કે ભાઈ એક દેશ જે વસ્તુ છે તેનું ઉત્પાદન કરે છે, એ દેશની અંદર જે વેપારી જે જે ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે એ અનેક દેશોની અંદર વસ્તુ છે એ વેચવાનો પ્રયત્ન કરતા હોય છે. માટે વેચનારાઓ વચ્ચે હરીફાઈનું પ્રમાણ પણ ઊંચું હોય છે. તો કે ભાઈ એક સમાન વસ્તુઓ વેચનારાઓ જુદા જુદા દેશમાંથી જુદા જુદા દેશની અંદર પ્રવેશતા હોય છે. એટલે કે એક દેશ છે એના વેપારીએ બીજા દેશના વેપારી સામે હરીફાઈનો સામનો કરવો પડતો હોય છે, એટલે હરીફાઈનું પ્રમાણ પણ ઊંચું હોય છે. કોઈ વસ્તુ કે સેવાની માંગ પણ અનેક દેશના ગ્રાહકો કરતા હોય છે. તો કે ભાઈ વસ્તુ કે સેવાની માંગ પણ, કોઈ એક વસ્તુ કે સેવા એની માંગ અનેક દેશના લોકો ગ્રાહકો કરતા હોય અને આથી ગ્રાહકો વચ્ચે પણ હરીફાઈનું પ્રમાણ કેવું જોવા મળે છે? તો કે ભાઈ ઊંચું જોવા મળતું હોય છે. હરીફાઈનું પ્રમાણ પણ કેવું હોય? ઊંચું. કોની વચ્ચે? તો કે ભાઈ વેપાર કરતા વેપારીઓ વચ્ચે. આગળ તો કે વિશ્વ બજારમાં પોતાની વસ્તુની માંગ અને બજાર ઊભું કરવાનું જોખમ ખૂબ ઊંચું હોય છે. ઊંચા પ્રમાણની ગુણવત્તા જાળવવી પડે છે, પ્રચાર ખર્ચ વધુ રાખવો પડે છે, વેચાણ ખર્ચ ઊંચો હોય છે અને અન્ય દેશોના ગ્રાહકોને સંતોષવા પ્રયાસો મોટા પ્રમાણમાં કર્યા બાદ જો પોતાની વસ્તુને પૂરતા પ્રમાણમાં બજાર ન મળે તો મોટું નુકસાન ભોગવવું પડે છે. તો કે ભાઈ વિદેશ વેપાર છે એની અંદર તો કે ભાઈ મોટા પાયા પર જોખમ છે તેનો સામનો છે એ કરવો પડતો હોય છે. તો પહેલાં અહીંયા આપણે શું કીધું છે? તો કે ભાઈ વસ્તુની માંગ ઊભી કરવી, બજાર ઊભું કરવું એ એક મોટું જોખમ છે. સાથે સાથે ઊંચી ગુણવત્તાવાળી વસ્તુ છે એની જાળવણી કરવી છે. વસ્તુની ગુણવત્તાને જાળવવી પડે છે. પ્રચાર ખર્ચ વધુ રાખવો પડે છે. વેચાણ ખર્ચ છે એ પણ ઊંચો હોય છે અને અન્ય દેશોના જે ગ્રાહકો છે તેને સંતોષ મળે એવા પ્રયાસો પણ મોટા પ્રમાણની અંદર કરવા પડે છે. છતાં પણ જો પૂરતા પ્રમાણમાં બજાર ન મળે તો મોટા પાયા પર નુકસાન છે તે ભોગવવું પડે છે. તો અહીંયા આપણે પ્રશ્ન છે તે પૂર્ણ કરેલો છે. પ્રશ્ન શું હતો? તો કે ભાઈ વિદેશ વેપારનું સ્વરૂપ, બરોબર. એના દસ મુદ્દાઓ છે તે આપણે અહીંયા જોયેલા છે. ફરી એકવાર આપણે જોઈ લઈએ પછી.
તો કે ભાઈ નંબર એક અહીંયા હતો તો કે વિદેશ વેપારમાં સાધનો છે એની ભૌગોલિક તથા વ્યાવસાયિક ગતિશીલતા ઓછી હોય છે. બીજો નંબર, વિવિધતા ધરાવતી ચીજ વસ્તુઓનો વેપાર થતો હોય છે. ત્રીજો નંબર કીધો તો પડકારજનક સ્વરૂપ જોવા મળે છે. ચોથું, રાજનયિક પ્રયત્નો જોવા મળે છે. પછીનો નંબર તો કે વિવિધ ચલણોના ભાવ અને તેમના મૂલ્ય અંગેની અટકળો છે, એ પણ એક પ્રશ્ન છે. પછી તો કે ભાઈ વિવિધ રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સંયુક્ત પ્રયાસો, રાજકીય અને સામાજિક વિચારધારાઓની અસર, અત્યંત મોટા પાયાનો વેપાર, વધુ પ્રમાણમાં કરવેરા અને પરવાનગીઓ અને હરીફાઈ અને જોખમની ઊંચી માત્રા. આ શું છે? તો કે ભાઈ વિદેશ વેપારનું સ્વરૂપ છે. અહીંયા આપણો પ્રશ્ન પૂરો થયો છે અને અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ કરીએ છીએ.